એકસો પંદર ના એકસઠ લઈ લો. બસો ને એકસઠ એકસઠ રૂપિયા બોલો.
કેટલી થેલી હતી એ આડત્રીસ.
બાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા બોલો ભાઈ.
આ કેટલી છે? આ એકસો પંદર. એકસો પંદર.
બસો ને એકોતેર એકોતેર રૂપિયા બોલો. બસો ને એકોતેર
બોલો બા બોલો, માલ હારો છે, બોલો.
બોલો. બસો ને બોતેર એકોતેર ભાઈ, બસો ને એકોતેર રૂપિયા ત્રણ વાર એમડી.
તમે કોલો ભાઈ.
છન્નું ના કેટલા લઈ લો ભાઈ? બસો ને એકતાલીસ લઈ લો કોઈના.
હલો સુરાભાઈ,
પચાસ, એકાવન, એકાવન, બાવન, ત્રેપન,
ઉભા રહો, હું જો
માલ હારો છે ભાઈ.
બસો ને ત્રેપન રૂપિયા, પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા બોલો.
એટલું બધું બહુ ખરાબ હતું એને બધા શું તારે બહુ ખરાબ ન બતાતો.
હલો ભાઈ, માલ હારો છે.
એક મિનિટ, એક મિનિટ,
હલો, ઉભો રહો ભાઈ.
ત્રણ વાર માનસી.
આપી દે, આપી.
જો ભાઈ, આના કેટલા? પાસઠ મૂકી દો સીધા. બસો પાસઠ પાસઠ રૂપિયા બોલો ભાઈ.
પંચોતેર એકોતેર હેલો ભાઈ.
છાસઠ, સડસઠ, સડસઠ રૂપિયા, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા બોલું ભાઈ
હલો,
ટોપ છે ચાંદી.
બે સેન્ટર મારે એક બે મિનિટ, હું હરાજીમાં છું, આવવાનો.
કોઈને. બસો ને સિત્તેર, એકોતેર, એકોતેર, બોતેર રૂપિયા બોલું ભાઈ કોઈને. બસો ને બોતેર, બોતેર રૂપિયા બોલો.
સાહેબ ટોપ છે ભાઈ.
બસો ને બોતેર ભાઈ કોઈને.
ભલે એને ટોપ છે ચાંદી.
બસો ને
હાલે ટોપ સત્તર દિવસ થઈ ગયો.
ગરીબ
હા, એ હા, ઓટલો તો તોલાઈ ગયું છે તમને હું બપોર પછી આંગળીઓ કરી.
બોલું ભાઈ. બસો ને બોતેર, બોતેર રૂપિયા ત્રણ વાર ઉત્તમ ભાઈ કોઈને. બસો બસો ને એકસઠ, એકસઠ રૂપિયા બોલો ભાઈ. બસો ને એકસઠ, એકસઠ રૂપિયા બોલો ભાઈ
કેટલી થેલી છે? આ છે ઓગણપચાસ.
કોઈને. બસો બાસઠ, બાસઠ રૂપિયા બોલો.
આ કોના શું છે?
ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા બોલો ભાઈ કોઈને. બસો ત્રેસઠ,
આમાં પત્રી પડી જાય હારી.
પાંસઠ, સડસઠ, અડસઠ રૂપિયા, બસો ને અડસઠ ત્રણ વાર જય બસો ને અડસઠ.
બસો અડસઠ જય.
ભાઈ વીસ થેલી હાલો,
એકસઠ રૂપિયા, બસો ને એકસઠ, એકસઠ રૂપિયા બોલું ભાઈ કોઈને.
લાડવા હાલો.
કેટલી થેલી?
બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, સડસઠ રૂપિયા બોલું.
વીસ વીસ.
બસો ને સડસઠ.
ઉભા રહ્યો સાહેબ, એક થેલી તૂટવા ગયો.
હાલો ધીરુભાઈ,
બસો બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, પાંસઠ, રૂપિયા બોલું ભાઈ કોઈને.
હાલો અશોકભાઈ, હાલો તો
બસો ને પાંસઠ, પાંસઠ રૂપિયા. સડસઠ, સડસઠ થઈ ગયા ભાઈ. બસો ને સડસઠ બોલું. બસો ને સડસઠ રૂપિયા.
ઉપર દડી
એકસઠ, એકસઠ રૂપિયા બોલું ભાઈ કોઈને. બસો ને એકસઠ, એકસઠ રૂપિયા બોલું ભાઈ કોઈને.
કેટલી થેલી છે?
અઢાર. ચોસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર રૂપિયા બોલું ભાઈ કોઈને.
હલો બાપા,
બસો ને સત્યોતેર, સત્યોતેર રૂપિયા, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, બ્યાસી રૂપિયા બોલું આપણે. ત્યાસી, ચોરા, પંચોતેર, એંસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ત્રાણું રૂપિયા, બસો ત્રાણું. ત્રણ પ્રદીપ બસો ત્રાણું.
હાલો હાલો.
એ બા પંચાવન થેલી મૂકજો.
પંચાવન ના પંચાવન રૂપિયા બોલું ભાઈ. બસો ને પંચાવન, છપ્પન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ રૂપિયા બોલું ભાઈ કોઈને.
હાલો ભાઈ, હાલો.
બસો ને ઓગણસાઠ, સાઠ, એકસઠ, એકસઠ, બાસઠ, બાસઠ રૂપિયા બોલું ભાઈ કોઈને.
બોલો ભાઈ, બોલો.
ત્રેસઠ, ચોસઠ, ચોસઠ રૂપિયા બસો
બોલો ભાઈ, બોલો.
પાંસઠ રૂપિયા, છાસઠ, છાસઠ રૂપિયા, સડસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, બોતેર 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 રૂપિયા બોલું ભાઈ બસો તોતેર તોતેર રૂપિયા બોલું ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બોલું ભાઈ કોઈને બસો ને ચુમ્મોતેર કોઈને પંચોતેર છોતેર છોતેર રૂપિયા બોલું ભાઈ કોઈને બસો ને છોતેર અઠ્યોતેર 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 રૂપિયા બસો ને અઠ્યોતેર ત્રણ વાર પ્રદીપ અઠ્યોતેર રૂપિયા લઈ લો કોઈના સિત્તેર રૂપિયા હા બસો ને સિત્તેર સિત્તેર રૂપિયા બોલો ભાઈ કોઈના બસો ને સિત્તેર રૂપિયા ભાઈ કોઈને બસો સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોલો ભાઈ તોતેર તોતેર રૂપિયા બોલો ચુમ્મોતેર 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 રૂપિયા બોલો બસો ને પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા બોલો બસો ને છોતેર પંચોતેર
હલો ભાઈ, સુપર માલ છે ભાઈ. પંચોતેર પંચોતેર ભાઈ. રિયાન ભાઈ પોતે બોલે પંચોતેર. હાલે છે. લોડિંગ માલ. હલો ની સારું છે ભાઈ. હલો ભાઈ, સુપર માલ છે ભાઈ. ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો.
પ્રદીપ વાળાએ લીધું અઠ્યોતેર એકાસી ની
પંચોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એસી એસી રૂપિયા બસો ને એસી ત્રણ વાર ફ્લોરસ બસો ને એકસઠ લઈ લો ભાઈ બસો એકસઠ
હલો ની સારું છે પેપા.
બસો એક
એકસઠ રૂપિયા બસો ને એકસઠ એકસઠ રૂપિયા બોલો ભાઈ કોઈને બસો ને એકસઠ રૂપિયા ભાઈ બોલો બાસઠ ત્રેસઠ ત્રેસઠ ચા બોલો બસો ને ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા
કોઈ ભાઈ માલ જ નથી આવતો. ચોક્કસ હા.
હાલો, સારું છે ભાઈ, સુપર માલ.
પાંસઠ છાસઠ છાસઠ રૂપિયા સડસઠ થઈ ગયા ભાઈ સડસઠ બોલો બસો ને અડસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલો બસો ને એકોતેર
એકોતેર.
હાલો, સારું છે.
રૂપિયા ત્રણ વાર મહેંદી.
એ સારું છે, ઉભા રહ્યો,
પંદર રૂપિયા એકસો પંદર બોલો એકસો પંદર એકસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકસો અઢાર
ઉભા રહેજો.
જો ગાઈસ, તમે આ માલ જોઈ શકો છો, દેશી કાંજી છે, એકસો ને વીસ રૂપિયા થયો છે, એકસો ને વીસ રૂપિયા થયા. જો એપીએમસી માં એકસો ને વીસ રૂપિયા થયો છે. જો ગાઈસ, આ માલ તમે જોઈ શકો છો.
બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ અડતાલીસ ઓગણચાલીસ રૂપિયા.
ગાઈસ, તમે માલ જોઈ શકો છો, એકસો ને અડતાલીસ રૂપિયા થયા છે, એકસો અડતાલીસ રૂપિયા થયા છે. તમે ગાઈસ માલ તમે જોઈ શકો છો, એકસો ને અડતાલીસ રૂપિયા થયા છે. જો ગાઈસ, આ માલ છે, માલ કંઈક ટાઈપ છે, એકસો ને અડતાલીસ રૂપિયા થયા છે. આ બકલ છે, આની હરાજી એક આવેલ નથી. આના છે ને એકસો ને અઠ્ઠાવન રૂપિયા થયા છે. જો ગાઈસ, અને એકસો અઠ્ઠાવન રૂપિયા થયા છે. આવો માલ કંઈક છે.
સુપર માલ.
બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, અગિયાર, બસો ને અગિયાર અગિયાર રૂપિયા, બસો અગિયાર રૂપિયા, બસો અગિયાર અગિયાર ને બસો ને અગિયાર, બસો બાર, બસો ને બાર બાર રૂપિયા, બસો તેર,
અગિયાર અગિયાર. બાર બાર બાર. પંદર પંદર પંદર.
હા, પંદર રૂપિયા, બસો પંદર, સોળ, બસો ને સોળ સોળ રૂપિયા, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ રૂપિયા, બસો પચીસ પચીસ, બસો ને પચીસ પચીસ રૂપિયા.
ઉભા રહો, ઉભા રહો સાહેબ, ઉભા રહો.
બસો ને પચીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, બસો સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, બસો ઓગણત્રીસ રૂપિયા, બસો ઓગણત્રીસ, ઓગણત્રીસ રૂપિયા, બસો ઓગણત્રીસ, ઓગણત્રીસ. ત્રણ વાર આરીફભાઈ, બસો ઓગણત્રીસ રૂપિયા.
ગાઈસ, તમે આ માલ જોઈ શકો છો, બસો ને ઓગણત્રીસ રૂપિયા થયા છે, બસો ઓગણત્રીસ રૂપિયા છે. જો ગાઈસ, આ તમે માલ જોઈ શકો છો, બસો ને ઓગણત્રીસ રૂપિયા છે. જો ગાઈસ, આ માલ છે.
માલ છે ભાઈ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર.
સારું છે ભાઈ, એક મિનિટ.
ગાઈસ, તમે માલ જોઈ શકો છો, બસો ને પંદર રૂપિયા થયા છે, બસો પંદર થયા છે. આ માલ તમે જોઈ શકો છો, બસો ને પંદર રૂપિયા થયા છે ગાઈસ, બસો પંદર રૂપિયા થયા છે.